જો તમારા ઘરે પણ નાનું મહેમાન આવવાનું હોય અને નાના બાળકનું આગમન થવાનું હોય, તો તેના રૂમને આ રીતે સજાવો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ઘરમાં નાના મહેમાનના આગમનના સમાચાર મળતાની સાથે જ આગોતરી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. ત્યારથી ઘરના દરેક સભ્ય તેમના સ્વાગતની તૈયારી કરવા લાગે છે. મોટાભાગના લોકો તેને ખુશ રાખવા અને તેના આરામને ધ્યાનમાં રાખીને રૂમને અગાઉથી સજાવટ કરવાનું શરૂ કરે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારી પસંદ નાપસંદની સાથે વાસ્તુ ટિપ્સને પણ નજરઅંદાજ ન કરવી જોઈએ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ વાસ્તુ નિયમોનું ધ્યાન રાખે છે, તેના બાળકનું જીવન ખૂબ જ સુખ અને શાંતિથી પસાર થાય છે. રંગો પર ધ્યાન આપો. રૂમનો રંગ હંમેશા આવનારા નાના મહેમાન માટે હળવો રાખવો જોઈએ. આમ કરવાથી બાળકનું મન હંમેશા શાંત રહે છે. તમે આછો ગુલાબી, આછો વાદળી અથવા હળવા લીલા રંગ પસંદ કરી શકો છો. બ્રાઉન કે બ્લેક કલર શેડનો ઉપયોગ કરવાનું ટાળો. ઘણી વખત વ્યક્તિ ઉત્સાહિત થઈને પોતાના આવનાર પુત્ર કે પુત્રીના રૂમને રમકડાથી ભરી દે છે. વાસ્તુ અનુસાર આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુની દ્રષ્ટિએ ઉત્તર પૂર્વનો ખૂણો હંમેશા ખાલી રાખવો જોઈએ. આ જગ્યાએ કોઈ પણ પ્રકારની ભારે વસ્તુઓ ન રાખો. નાના મહેમાનનો તમામ સામાન બાળકના રૂમમાં ખૂબ જ યોગ્ય રીતે રાખવો જોઈએ. ઘણી વખત આપણે આ તરફ ધ્યાન આપતા નથી. વાસ્તુ અનુસાર બાળકનો સામાન એવી જગ્યાએ રાખો જ્યાં બાળકની આંખો જોઈ શકે. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં આવતા જતા નવા જન્મેલા બાળક માટે પારણું ચોક્કસપણે રાખવામાં આવે છે. તેના વિના રૂમ અધૂરો લાગે છે. જો તમે પણ તેને ઘરે લાવતા હોવ તો તેને પૂર્વ કે પશ્ચિમ દિશામાં રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.